જગદીશ વિશ્વકર્મા બન્યા ગુજરાત ભાજપના અધ્યક્ષ. જગદીશ વિશ્વકર્માએ વિધિવત રીતે પદભાર સંભાળ્યો છે. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ અને કાર્યકર્તાઓની હાજરીમાં જગદીશ વિશ્વકર્માએ ગુજરાત ભાજપની ભાગડોર સંભાળી છે. એમના નિવાસસ્થાનેથી રેલી સ્વરૂપે કાર્યકર્તાઓના સમર્થન સાથે જગદીશ વિશ્વકર્મા પ્રદેશ કાર્યાલય પહોંચ્યા હતા. હવે સંગઠન અને સરકાર બંનેના અમદાવાદનું પ્રભુત્વ જોવા મળશે. રાજ્યના મુખ્યમંત્રી પણ અમદાવાદના અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પણ અમદાવાદના બન્યા છે. સંગઠન અને સરકારનો અનુભવ ધરાવતા વિશ્વકર્માને ગુજરાત ભાજપની કમાન મળી છે. 12 ઓગસ્ટ અને 1973માં જન્મેલા જગદીશ વિશ્વકર્માએ 1998માં અમદાવાદના ઠક્કર બાપા નગરમાં બૂથ ઇન્ચાર્જ તરીકે પહેલી વખત મહત્વનો હોદ્દો સંભાળ્યો હતો અને એના પછી તેઓ અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ પણ બન્યા હતા. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ તરીકે ભજવેલી કામગીરીની પક્ષે તેમની નોંધ લેવાઈ હતી. એ પછી તેમને ભાજપના ઉદ્યોગ સેલના સંયોજક બનાવવામાં આવ્યા હતા. જગદીશ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા છે. હાલમાં તેઓ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે પણ સેવા આપી રહ્યા છે. તેઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં સહકાર, લઘુ, સૂક્ષ્મ અને મધ્ય ઉદ્યોગો, કુટીર, ખાદ્ય અને ગ્રામીણ ઉદ્યોગો અને નાગરિક ઉડ્ડયન જેવા મહત્વના વિભાગોનો સ્વતંત્ર હવાલો સંભાળે છે. જગદીશ વિશ્વકર્મા અમદાવાદના નિકોલ વિધાનસભા મત વિસ્તારમાંથી ભાજપના ધારાસભ્ય છે અને તેમણે ભૂતકાળમાં અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ તરીકે પણ સંગઠનમાં યોગદાન આપ્યું છે. ગુજરાતની રાજનીતિમાં જગદીશ વિશ્વકર્મા એક જાણીતું નામ છે. તેઓ માત્ર એક ધારાસભ્ય જ નહીં પણ ગુજરાતના રાજકીય અને સામાજિક ક્ષેત્રે એક અગત્યનો ચહેરો બનીને ઉભર્યા છે.
વૈશ્વિક નેતા આદરણીય વડાપ્રધાન શ્રી માનનીય મોદી સાહેબ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જેપી નડ્ડાજી, કેન્દ્રીય સંગઠન મહામંત્રી શ્રી બીએલ સંતોષજી અને ખાસ વિશેષ ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં એવા માન્ય ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર કે લક્ષ્મણજી, જેણે સતત પ્રભારી તરીકે ગુજરાતના કાર્યકર્તાઓનું જતન કર્યું, સિંચન કર્યું, કેન્દ્રીય મંત્રી વન અને પર્યાવરણ અને સતત ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક આખા દેશના રાજ્યોમાં જેને ચૂંટણીની જવાબ જીતાડવાની જવાબદારીઓ છે એવા શ્રી ભૂપેન્દ્ર યાદવજી. હમણાં જ મારી પહેલા જેમણે વક્તવ્ય આપ્યું, ન ભૂતો ન ભવિષ્યતિ, એટલે 156 સીટની જેણે વિજય ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશને આપ્યો હતો.
જીતવું એ મારો જન્મસિદ્ધ અધિકાર છે એવો જેણે મંત્ર આપ્યો, એવા પેજ પ્રમુખના પ્રણેતા, કેન્દ્રીય મંત્રી અને યશસ્વી પ્રદેશ અધ્યક્ષ, gujarat સંગઠનને મજબૂત કરવામાં જેમણે કામ કર્યું છે એવા શ્રી CR Patil સાહેબ, મેન વિથ the positivity, સદાય હસતો ચહેરો, કાર્યકર્તાની પાકી ઓળખ અને મક્કમતાથી નિર્ણય લેવાવાળા પરમ સ્નેહી મિત્ર એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, gujarat ના મુખ્યમંત્રી શ્રી, સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા એવા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, લગભગ 33 જિલ્લાઓમાં દરેક તાલુકામાં જેણે પ્રવાસ કર્યો છે એવા ચૂંટણી અધિકારીની આખી ટીમ, સવિશેષ ઉદયભાઈ, હિતેશભાઈ અને અમારા ભૂદેવ એવા ત્રણેય ત્રણ કાર્યકર્તા મિત્રો અને મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટી માટે જે રાત દિવસ તડકો છાંયડો જોયા વગર તો ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું. મારા જેવા બૂથની જવાબદારી નિભાવતા કાર્યકર્તાને જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે, આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા. પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં, પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે. મિત્રો, આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયંસેવકના સંસ્કારો જ્યારે પડેલા છે, જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ 1952માં કરેલ અને જેને 100 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણાસ્ત્રોત છે. 6 એપ્રિલ 1980 એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે એક જે વટવૃક્ષ બન્યું છે, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા, એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે. gujarat પ્રદેશ એકમના પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાઓએ આ પાર્ટીને ઊભી કરવામાં પોતાનું જીવન ખપાવ્યું છે. રાત દિવસ સુધી આ પક્ષના સૌ સુકાનીઓને આપણે જ્યારે યાદ કરીએ, સ્વશ્રી કેશુભાઈ પટેલ, સ્વશ્રી મકરંદભાઈ દેસાઈ, ડોક્ટર એ.કે. પટેલ, શ્રી શંકરસિંહ વાઘેલા, સ્વશ્રી કાશીરામજી રાણા, શ્રી વજુભાઈ વાળા, શ્રી રાજેન્દ્રસિંહ રાણા, પરસોત્તમ રૂપાલા સાહેબ, શ્રી આરસી ફળદુ સાહેબ, સ્વશ્રી વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી શ્રી, શ્રી જીતુભાઈ વાઘાણી અને જેણે ટેકનોલોજીનો ઉપયોગ આખા દેશને આપ્યો એવા શ્રી સી આર પાટીલજી અને આ ક્ષણને તમામ ગુજરાત ભાજપના પ્રમુખશ્રીઓને હૃદયપૂર્વક વંદન કરું છું. સાથે સાથે અહીંયા મારી સામે મંચ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ હોય, સુરેન્દ્ર કાકા હોય, રૂપાલા સાહેબ, નીતિનભાઈ, રાજેન્દ્રસિંહ રાણા, રજનીભાઈ, નીમુબેન, જીતુભાઈ, મુળુભાઈ, આ બાજુ રાઘવજીભાઈ, ભીખુસિંહ, જયંતિભાઈ કવાડિયા, ભરતસિંહજી, આ બાજુ ભરતસિંહજી, હસમુખભાઈ, કૌશિકભાઈ પટેલ, માન્ય કેસીભાઈ, પરેશ મામા, આ બાજુ કુંવરજીભાઈ, ઋષિભાઈ, જયેન્દ્રસિંહ, અમારા પોરબંદરના સાંસદ શ્રી નારાયણ કાકા, દિલીપભાઈ સંઘાણી, અમારા બાલુભાઈ, એવા કેટલાય કાર્યકર્તાઓ દૂર સુધી નજર, ભરતભાઈ પંડ્યાથી માંડીને અમિતભાઈ ઠાકર દૂર દૂર સુધી નજર પહોંચે, શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ, ભાવનાબેન દવે, માયાબેન કોડનાની તમામ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું. જે કાર્યકર્તાઓએ આ ભારતીય જનતા પાર્ટીના વટવૃક્ષમાં પોતાની જિંદગી ખપાઈ નાખી છે, પરિવારની ચિંતા નથી કરી, નથી તડકો છાંયડો જોયો અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ફલજીભાઈ ચૌધરીના જે યાદ કરીશ, કિરણભાઈને યાદ કરીશ કે મારુતિ સ્કૂલના શક્તિ કેન્દ્રની અંદર મને એક બૂથની જવાબદારી આપીને મને બૂથ પ્રમુખની ટેબલ પર બેસતા શીખવાડ્યો, કેવી રીતે સ્લીપ ફાળવી એ શીખવાડતા શીખવાડતા આજે મને જે રાષ્ટ્રીય નેતૃત્વએ, શીર્ષક નેતૃત્વએ જે જવાબદારી મિત્રો આપી છે, એમાં આ જવાબદારી મારી એકલાની નહીં, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાની જવાબદારી છે. મારા માટે બૂથનો પ્રમુખ હોય કે જિલ્લાનો અધ્યક્ષ હોય, મારા માટે બંને આંખો મિત્રો સરખી છે.